પ્રથમ વાત કરવી છે, તંત્રની ઘોર બેદરકારીનો ભાવનગરમાંથી એક બોલતો પુરાવો મળ્યો છે. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં Gujarat ફર્સ્ટનું રિયાલિટી ચેક. લોકાર્પણની રાહે ધૂળ ખાઈ રહી છે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ. 200 કરોડના ખર્ચે બનેલી હોસ્પિટલ જોઈ રહી છે લોકાર્પણની રાહ. 3 વર્ષ પહેલા બનેલી હોસ્પિટલ લોકાર્પણના વાંકે ધૂળ ખાઈ રહી છે. હોસ્પિટલમાં અદ્યતન સાધનો તો છે પણ ઓપરેટર્સ નથી. અદ્યતન હોસ્પિટલ તૈયાર છે પણ તબીબો અને નર્સ જ નથી. તબીબો અને નર્સના રૂમ પર લટકી રહ્યા છે ખંભાતી તાળા. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ હોવા છતાં દર્દીની હાલત ખૂબ જ કફોડી છે. ભાવનગરના દર્દીઓ અન્ય શહેરોમાં સારવાર કરાવવા માટે મજબૂર બન્યા છે. હોસ્પિટલને ક્યારે મળશે તજજ્ઞ તબીબો અને સ્ટાફ, તે સવાલ છે. શા માટે કરોડોના ખર્ચ પછી પણ આ હદની નિંભર બેદરકારી? શું પ્રજાના નાણાં ખર્ચીને ધૂળ ખાવા માટે ખડકી દો છો આવી ઇમારતો? તે સવાલ Gujarat First કરી રહ્યું છે.
ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ આપેલી અમૂલ્ય ભેટ એટલે ભાવનગરની સરટી જે હોસ્પિટલ છે તેનું આ બિલ્ડિંગ છે. જોઈ શકાય છે કે આ 100 વર્ષ વીતી જવા છતાં પણ આ બિલ્ડિંગ જેમનું તેમ અડીખમ છે તે ઊભું રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી આ બિલ્ડિંગમાં ચોક્કસથી બહારના જિલ્લામાંથી આવતા જે દર્દીઓ છે તે આ બિલ્ડિંગ પર સેવા લઈ રહ્યા છે, પરંતુ તેની સામે જ સીધા દ્રશ્યો બતાડશું. તેની સામે ભાવનગર મહાનગર દ્વારા સુપર સ્પેશિયાલિસ્ટ મલ્ટી જે હોસ્પિટલ છે તેનું બિલ્ડિંગ છે તે 200 કરોડના ખર્ચે બનાવી તો દેવામાં આવ્યું છે. છેલ્લા 2 વર્ષથી આ બિલ્ડિંગ છે તે માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યું છે. અહીંયા નામ તો સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગ આપવામાં આવ્યું છે, પરંતુ અહીંયા સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગના જે તબીબો છે તે હોવા જોવે તે નથી. અને આ બિલ્ડિંગ છેલ્લા 2 વર્ષથી કોઈ રાજકીય નેતાઓની રાહમાં હોય, રિબિન કપાવવાની રાહમાં હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. એકંદરે જોઈએ તો આ બિલ્ડિંગનું ક્યારે રિબિન કપાશે અને ક્યારે અહીંયા આગળ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ટીમ આવશે, કેમ કે છેલ્લા ઘણા સમયથી અહીંયા જે પ્રમાણે લોકો જે છે તે લોકો ક્યાંક ને ક્યાંક પોતાની શરીર સુખાકારી માટે આવતા, અન્ય જિલ્લાઓમાંથી પણ આવતા લોકોને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગમાં કાર્ડિયોલોજિસ્ટથી લઈ અને તમામ જે સુપર સ્પેશિયાલિસ્ટ તબીબો છે તેની સેવાઓ અહીંયા ઉપલબ્ધ કરાવવાની વાત છે, પરંતુ આ બિલ્ડિંગ ક્યારે કાર્યરત થશે તે પણ એક મોટો પ્રશ્ન છે. ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે નવું જે બિલ્ડિંગ છે, સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બિલ્ડિંગ, તે છેલ્લા 2 વર્ષથી બનાવીને મૂકી તો દેવામાં આવ્યું છે, પરંતુ આ બિલ્ડિંગમાં ચોક્કસથી હજુ સુધી શરૂ નથી કરવામાં આવ્યું. અહીંયા આગળ સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. આ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ અહીંયા તૈયાર થઈ ચૂક્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારે જે રૂમો છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, જેનું મુખ્ય કારણ એક જ છે કે જે પ્રમાણે સુપર સ્પેશિયાલિસ્ટ જે ડોક્ટરો હોવા જોઈએ તે ડોક્ટરો નથી અને તેના જ કારણે અહીંયા આગળ આ પ્રકારની સ્થિતિનું છે તે નિર્માણ અહીંયા જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે કે અહીંયા આગળ જે પ્રમાણે જે સુપર સ્પેશિયાલિસ્ટની જે ચેમ્બરો હોય છે તે ચેમ્બરોને પણ ચોક્કસથી અહીંયા તાળા જે છે તે જોવા મળી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી આ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ અહીંયા બનાવી દેવામાં આવ્યું છે. અહીંયા આગળ સિટી સ્કેનથી લઈ અને એમઆર સુધીના જે મશીનરી છે તે પણ આવી ચૂકી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ શરૂ ના કરવાના કારણે ચોક્કસથી અહીંયા આગળ આ પ્રકારની જે સ્થિતિ છે તે સ્થિતિનું નિર્માણ થયું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે આ જ વિભાગમાં એમઆરઆઈથી લઈ અને સિટી સ્કેન સુધીના જે મશીનો છે તે મશીનરી આવી ચૂકી છે. ન્યુરો સ્પેશિયાલિસ્ટ અને બ્રાઇન સ્પેશિયાલિસ્ટ માટેના જે ડૉક્ટરો છે તે ડૉક્ટરો અહીંયા સુધી ના આવ્યા અને તેના કારણે આ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગના એમઆરઆઈ વિભાગ ડિપાર્ટમેન્ટ છે તે ડિપાર્ટમેન્ટમાં અત્યારે ચોક્કસથી અહીંયા તાળા છે તે તાળા જોવા મળી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો જે ડૉક્ટરો હોવા જોઈએ તે ડૉક્ટરો હજુ સુધી અહીંયા નહીં હોવાના કારણે અહીંયા જે સુપર સ્પેશિયાલિસ્ટ જે હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે તે હોસ્પિટલ છે તે માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા સમાન અહીંયા જોવા મળી રહ્યું છે. એકંદરે જોઈએ તો Bhavnagar જિલ્લા સહિત ઉપરાંત બોટાદ, અમરેલી અને સુરેન્દ્રનગર સહિતના જે દર્દીઓ છે તે દર્દીઓ અહીંયા શરીરની સુખાકારી માટે આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારે જે ડૉક્ટરની અછત છે તેના કારણે અહીંયા મુશ્કેલીમાં મુકાતા હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.